જય હિન્દ, જય રણછોડ. મિત્રો, એક ખેડૂતે આત્મહત્યા કરી, બહુ દુઃખના સમાચાર હ. જે વાતની અમને બીક હતી કે કદાચ આવા સમાચાર ના મળે તો સારું, પણ હવે આવા ખરાબ સમાચાર મળી ગયા હ. તો એક ખેડૂત જ્યારે આત્મહત્યા કરે ને ત્યારે એની વેદના એક ખેડૂત જ સમજી શકે. કોઈ નેતા કે કોઈ સરકારી કર્મચારી કે ખેડૂત સિવાય એ એની વેદના મોંમાં કોઈ સમજી શકે?
ના સમજી શકે. વાડવણના જે ખેડૂતે આત્મહત્યા કરી એમના પરિવાર હાથ સાથે ઘણું મને દુઃખ થયું હોય કે એના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ રાજા રણછોડ આપે. બરોબર. હવે આ ખેડૂતો જે આત્મહત્યા સુધી પહોંચી ગયા ત્યાં સુધી હજુ સરકારને ખબર પડતી નહીં. અત્યારે સર્વેક્ષણના નોમ ઉપર દાખલા તરીકે આ જે સર્વે કરે એ કાયદેસર કેટલું યોગ્ય હ પ્રદીપભાઈ?
મને તો આમાં સહેજે યોગ્ય લાગતું નહીં, કારણ કે જો સર્વે કરવા જશે ને તો સર્વે કરતો મળતો ઘણા ખેડૂતો આત્મહત્યા કરી ચૂક્યા હશે. પણ મારે તો દરેક ખેડૂત મિત્રોને એ કહેવા માગું હું કે ખેડૂત મિત્રને કોઈ આત્મહત્યા કરવાની જરૂરી નહીં, કારણ કે આપણો ખેતી પ્રધાન દેશ છે, આપણે પોતે ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના માથે આફત
નથી.
એવું નહીં પ્રદીપભાઈ, વાત તમારી લાખ રૂપિયાની, પણ ખેડૂતો આત્મહત્યા ચમ કરી એનું એ એ ખેડૂત નહીં પણ બીજા ખેડૂતો આત્મહત્યા ચમ કરવાના હા, એનું કારણ હું તમને મેન કહું.
આવવાની અને જવાની
સોનાનો ભાવ એક લાખ વીસ હજાર, બરોબર? આવા આગળ વૈશાખ, અડધા પબ્લિકને સોડીઓ પહેરાવાની છે, છોકરા પહેરાવાના છે. એવા એમ વિચારતા છે કે ભાઈ અમારે તો ડોગર હારી છે આ વર્ષે, આપણા ચરોતરમાં તો બધાને હારી જ હતી, તો અમે ડોગર વેચીશું ને પાંચ પચીસ આવશે તો અમારા છોકરા પહેરાઈએ, સોડીઓ પહેરાઈએ ત્યારે થોડો ઘણો ટેકો થશે.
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 પણ કુદરતનો માર કહેર એવો વર્ત્યો કે ઘરમાં ખાવાના હોહા પડે એ રીતનું થઈ ગયું હતા. અને છતાંય સરકારે એમ કહે કે અમે સર્વે કરશું, સર્વે કરીને તમને કેટલા પૈસા આલશે, કેટલા આલશે?
અરે હું શું બીજી એક વાત એવી હે કે સેટેલાઇટથી મેં તે દિવસે કહેલું કે તમે આટલું વાવણીનું તપાસ કરી લેતા હોય તો નુકસાનનું તમે સેટેલાઇટથી જોઈ લો ને. અરે કોઈક સરપંચ કઈના સરપંચ ખબર નહીં, સર્વે અટકાવી દીધું કે સો ટકા નુકસાની છે તો સર્વે શું કરવાનું હોય? પંચાયતમાં બેસીને તમે ગામમાં જેટલા સર્વે નંબર હોય એને આપી દો ને તમે સર્વે. તમે શું સર્વે કરવાના? અને સર્વે કરવા જે અધિકારીઓ આવશે કે દાખલા તરીકે ગોમ સેવકો આવશે બચારા, તો એવા શું સર્વે કરવાના?
એમને ઉપરથી પ્રેશર હોય, સમજો ને.
હમ
કાં તો પછી ગામમાં અમુક બધા ગામના સરપંચ સરખા ના હોય, અમુક સરપંચ એવા હોય તો કે આ બાજુ સર્વે નહીં કરવાનું, ખાલી આ બાજુ જ કરવાનું.
તો
આવાય કેસ જેટલાય બનશે.
કેટલાય કેસ બનવાના. એટલે સરકારને મારી એટલી વિનંતી છે કે ખરેખર જો ખેડૂતોને સહાય આલવાની વાત હોય તો તમે પ્રેમથી સહાય આલો અને ખેડૂતોના દર્દમાં તમે સહભાગી બનો.
તમે ખુદ વિચાર કરો કે આજે જગતના તાતને તમારી જરૂર પડી હ અને જગતના તાત આ રીતે હેરાન નહીં થયા. અને બીજી એક વાત કે અમારા નોની નોની વાતમાં જો આંદોલન કરવું પડતું હોય તો એ કેટલી શરમજનક વાત હ. કારણ કે તમે વિચાર કરો કે અત્યારે જે આંદોલન ચાલે હ, કયા લોકોનું ચાલે હ, મને લાગે મને કોઈ અવળે જ ખબર પડેલી આંદોલનની. હો, સસ્તા અનાજની દુકાનવાળા, સસ્તા અનાજની દુકાનવાળા એમની માંગ લઈને આંદોલન પર ઉતરી ગયા, બરોબર?
હમ
તો ચલો એમનું ગમે એમ કરીને સેટિંગ પડી જશે. જ્યારે ખેડૂતો આંદોલન કરશે તો તમે જોવા જશો અને ખેડૂતનું આંદોલન શું કામ કરવું પડે એ તો વિચાર કરો તમે. અમે અમારા દરેક વાતમાં આંદોલન જ કરવાનું અને આંદોલન કર્યા પછી અમારે પરિણામ ભોગવવું પડે. કારણ કે કેટલા ખેડૂતોએ દિવાળી નહીં કરી વિસાવદરમાં, પેલા વિસાવદર હા પેલા કરદા કર્યા, એ કયું ગોમ હતું હારું રાજકોટનું?
કરદામ પેલા કરદા કરેલા
તો અગર કેટલા ખેડૂતોએ દિવાળી નહીં કરી એ ખબર હ તમને? સરકારને ખરેખર શરમ આવવી જોઈએ, કારણ કે જગતનો તાત એક દિવસમાં કાયદેસર જેલમાં ના રહેવો જોઈએ, એ ખબર તમને? કારણ કે આ જગતના તાતથી આ દેશ ચાલે, દેશથી જગતનો તાત નહીં ચાલતો, એટલું યાદ રાખો. કારણ કે સરકાર પણ ચાલતી હોય તો ખેડૂતથી ચાલે, સરકારથી ખેડૂત નહીં ચાલતા.
અને વિક્રમભાઈ, બીજી એક વાત, કે ઘણા ખેડૂતો એવા કે જેને બેંકની અંદરથી લોન લઈ અને જેને પાક ઊભો કર્યો હોય, તો બિચારા એ ખેડૂતની પરિસ્થિતિ.
એના માટે પણ મારે એ જ કહેવું હોય સરકારને કે બે હજાર ઓગણીસની અંદર કોરોના આવ્યો, બરોબર? હવે તમારી જે બેંકો લોન તમે જાહેરાત તો કરી દીધી કે બેંકોને લોન નહીં ભરવાની, બરોબર? તમને ખબર હે બેંકોએ ત્યાં પછી વ્યાજ ચડાવ્યું હોય ખેડૂતો પર, એ ખબર હ સરકારને?
હોવે.
જે લોકોએ ઈએમઆઈ નહીં ભર્યું ગાડીઓનું, એ ગાડીઓનું છેલ્લે વ્યાજ હંગાત ભરવું પડ્યું હોય.
અને હું તમને મારે જ રિક્ષાની વાત કરું ને તો જે મારે જે રિક્ષામાં ફાઇનાન્સ ચાલતી હતી ને મોમાં, એમાં કેવું હતું કે ત્રણ મહિનાના કે હપ્તા કે આપણે નહીં ભરવાના, કે પાછળ ભરવાના, બરોબર?
હમ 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 હમ
મારે છ હજારનો હપ્તો તો છ તરીને અઢાર હજાર મારા ભરવાના થાય, બરોબર?
હા
પણ એ લોકો કે તમે કે આ લેટ હપ્તા ભર્યા ને એનો બીજો અઢાર હજાર ચાર્જ લગાયો, Double charge.
બોલો. તો કોરોનાની અંદર તમે આ જે સામાન્ય માણસને ફાયદો કરાયો હોય કે પછી જે તમારી જે ફાઇનાન્સ કંપનીઓ હોય એમને ફાયદો કરાયો? એમ નહીં, ભાજપની સરકાર ત્રીસ વર્ષથી છે, બરોબર? ત્રીસ વર્ષથી ભાજપની સરકાર અને અગિયાર બાર વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર. અગર ચૂંટણી સમયે છતો પણ તમારા મત માટે પૈસા ફેંકવા પડતા હોય, રેલીઓ કરવી પડતી હોય, તો તમે તમારું કોમ શું બતાવો?
અને હરેક ગામની અત્યારે કહાની છે આપણા, હું તો આ બાજુના બધા ગામોમાં જોઉં જ છું, હરેક ગામમાં રસ્તા ખરાબ જ હ.
હમણાં આવ્યો બે ત્રણ ગામોમાં પાર, બધે જ પાણી ખાડા ને બાડા બધું પડેલું હે.
તો તમે ખુદ વિચાર કરો કે તમે ગ્રાન્ટ તો આપો જ છો, તો એ ગ્રાન્ટનો ઉપયોગ આ સરપંચો કરે કે નહીં કરતા એ તમે જોયું હોય કોઈ દાડો? તમારો આ જેટલો આવાસ મંજૂર કરેલો હોય એ હમણે આવાસ કર્યો હોય એ ખબર હે? તમારો બનાવેલો એક પણ સંડાસ જો યુઝ થતું હોય તો કોમેન્ટમાં મને કરો કે હા, સરકારશ્રી તરફથી આવેલા સંડાસનો અમે યુઝ કરીએ. એની પાછળનું કારણ એટલું જ કે તમે બાર હજારમાં જે સંડાસ બનાવો ને સાહેબ, એનો તો ખાલી લોકો ફોટો પાડવા ખાતર જ ઉપયોગ કરે, બાકી સંડાસ બનતું નહીં. બોલો પ્રદીપભાઈ, ખોટી વાત?
ના, સાચી વાત.
સાચી વાત હે. તો આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો.
અને બીજી એક વાત કે ખેડૂત વિરોધી એક ભાઈએ કોમેન્ટ કરેલી, એને હું એટલું જ કહેવા માગો હું, જેણે કરી છે જે જોશે એટલે એને ખબર તો પડી જ જવાની છે, એટલું જ કહેવા માગો હું કે ભાઈ તારા પેટમાં જે અનાજ પડ્યું છે ને એ કોઈક ખેડૂતની મહેનતનું હશે. એટલે ખેડૂત વિરોધી કોમેન્ટ કરતો પહેલો તારા અંતર આત્માને પૂછી જોજે કે તારા પેટમાં ભલે ત્યાં પૈસા ખર્ચ્યા છે, પણ જે દિવસ ખેડૂત અનાજ પેદા કરવાનું બંધ કરી દેશે ને તે દાડ સાહેબ તમને ખબર પડશે કે આ જગતના તાતની આ ધરતી ઉપર કેટલી કિંમત. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો, લાઈક કોમેન્ટને શેર કરજો. જય હિન્દ, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.